ઘરે ત્રણ,
છ ઘડે ચાર,
છ ઘરે ચાર,
પાંચ અડે પાંચ.
પાંચ.
કોઈ શીખવાડ નથી તો એટલે અમે રોડ પર છે, પણ ચાક એ લોકો ભણે, એમને બુદ્ધિ આવે તો ચાક એમને સારી નોકરી મળે.
ઘણીવાર નીકળતા હોઈએ તો આજે અમને એવો વિચાર આવ્યો કે જકાત અહીંયા અમરોલી બ્રિજ નીચે જ્યારે આ લોકોને અહીંયા ભણાવવામાં આવે છે અમુક બહેનોમાં બહેનોથી, તો એ લોકો જો આ જેને શિક્ષણ નથી મળતું, જે નિરાધાર છે, તો એ લોકોને અમે સેવા આપીએ, પેન્સિલ, રબરને એવું આપીને જે વિકસિત ભારત તરીકે અમે એને આગળ વધવાનો પ્રયત્ન કરીએ છીએ.
રસ્તા ઉપર રહેતા બાળકોને શિક્ષણ મળે એવા જો ઉદ્દેશથી અહીં સ્થાનિક લોકો માટે એક ઉત્સાહની વાત છે કે જે બાળકો ભણી નથી શકતા, જે લોકો માટે કોઈ આધાર નથી, એવા લોકોને ભણાવવાનું સેવા માત્રનું એક કામ કરે છે. શું નામ છે તમારું?
મિત મક્તરપરા મારું નામ છે.
મિતભાઈ, આ શરૂઆત તમે કેવી રીતે કરી અને ખાસ કરીને આવો તમને વિચાર કઈ રીતે આવ્યો?
અમે ગયા મંથે શરૂઆત કરી હતી તેર તારીખે, અને અમે હું અહીંયાથી ડેઈલી કોલેજ જતો હોય તો જોતો હોઉં છું કે આ બાળકો છે એ આમથી આમ રખડતા હોય છે અને એ લોકો અહીંયા ગમે ત્યાં માગતા હોય છે.
જી જી.
તો જો એ લોકોનો પાયો જો માગવામાં હોય તો પછી એ આગળ જતાં એ જ કામ કરશે. તો એવો વિચાર આવ્યો કે આપણે બહુ તો નહીં પણ થોડુંક તો એને જ્ઞાન આપી જ શકીએ છીએ, કે થોડુંક એને જ્ઞાન આપવા બાબતે મેં આ સ્ટાર્ટઅપ કર્યું હતું.
હા, ખાસ કરીને સરકાર માટે ઘણી બધી યોજનાઓ અને સરકારી સ્કૂલો છે, પણ આ બાળકોને આ જગ્યા ઉપર લાવવા માટે તમારી કેવી મહેનત છે? રેગ્યુલર છોકરાઓ અહીંયા ભણવા માટે આવે છે, એના માતા પિતાનો કેવો સપોર્ટ છે, એની વિશે વાત કરો.
થોડાક દિવસ સ્ટાર્ટિંગમાં એવું થયું કે નહીં, એના મમ્મી પપ્પા નહીં એગ્રી થાય, પણ ના, કે એના મમ્મી પપ્પા પણ અમને એની તરફથી પણ ફૂલ સપોર્ટ છે અને એ બધા બાળકો આવે છે અમારી જોડે. ટાઈમ થાય એટલે બધા બાળકો અહીંયા આવી જાય છે.
તો તમે શું ભણેલા છો?
હું બાર પાસ અને અત્યારે કોલેજ સ્ટાર્ટ છે મારું ફર્સ્ટ યર.
ચાલ, ઓકે.
કોઈ બાળક ઘરે હોય, કોઈ આવે છે બિચારા, કોઈ ગરીબ હોય, જાય છે બહાર મજૂરી કરવા, એ પણ આવે છે, ટાઈમે આવી જાય છે એમ તો.
પહેલા આ બાળકોને એક લીટી કરતા પણ નહોતું આવડતું. અમે એમને પહેલા જીરોથી શરૂઆત કરી છે અને અત્યારે આ બાળકના અક્ષર તમે જોઈ શકો છો, એને એબીસીડી સુધી પણ લખતા આવડી ગયું છે અને કક્કો પણ એની જાતે લખી શકે છે અને બોલતા પણ આવડે છે એને.
આ ભણીને અમને સારું લાગે કે અમારા મમ્મી પપ્પાએ અમને આવા સંસાર નથી આપ્યા, પણ ભલે અમે રોડ પર રહીએ છીએ પણ અમારા બા મારી છોકરી લોકો બધા ભણે છે તો અમને બી આ કે અમારા બી અમે એને ઉપર ના લાવીએ, પણ તમારા જેવા હોય તો એને ભણતર સારું થાય, એનું દિમાગ સારું થાય, એ ભણી ગણીને કંઈક સારું બને, સારી જ આવતી હોય છે.
હા, આવી જ રીતે હવે તમે આજે સંકલ્પ કર્યો ને કે હવે બાળકોને અમે ભણાવશું આગળ.
હા, ભણાવો તમે, ભણાવો તમે તો એમના ભગવાન છો, એમના બાપ બી છો. તમે ભણાવો એટલું તો સારું છે. અત્યારે છોકરી અમને એકડો બગડો બી લખતા નહોતું આવડતું. આ બધા આવ્યા તારા લખે છે તો અમને બી લાગે કે ચાલો ભાઈ, મારી છોકરીને એક નતો આવડતો, અત્યારે એક આવડે છે. અમે બી આવડી મોટી થી પણ હજુ એક બે લખતા નથી.
તમે કામ શું કરો બેન?
અમે ભંગારની ફેરી કરીએ, ભંગાર ઉઘરાય.
જી.